ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ પદના શપથ લેવાના છે. અમેરિકાના 47મા રાષ્ટ્રપતિ પદના શપથ લેશે ટ્રમ્પ. અમેરિકામાં સત્તા પરિવર્તન માટેના પારંપરિક કાર્યક્રમો ધી કેપિટોલના મધ્યસ્થ ખંડમાં યોજાશે શપથ ગ્રહણ સમારોહ અને 40 વર્ષમાં બીજી વાર ઠંડીના કારણે આ શપથ ગ્રહણ સમારોહ ખુલ્લામાં નહીં યોજાય. વિશ્વભરની મોટી હસ્તીઓ પણ હાજર રહેવાની છે ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં. મહાસત્તાના મહાનાયકની શપથવિધિ સમારોહ યોજાઈ રહ્યો છે. આજે 20 જાન્યુઆરી દિવસ આવી ગયો છે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ શપથ લેવાના છે. આપણે એ દિવસ યાદ કરીએ જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટણી જીત્યા હતા અને ડોનાલ્ડ ટ્રમ્પે બધા વચનો આપ્યા હતા, એ બધી વાતો કહી હતી, કહ્યું હતું કે હવે યુદ્ધનો અંત આવશે, હું ત્રીજું વિશ્વયુદ્ધ નહીં થવા દઉં, એવું ડોનાલ્ડ ટ્રમ્પ બોલ્યા હતા. અને બીજું ડોનાલ્ડ ટ્રમ્પે એવું પણ કહ્યું હતું, રશિયા યુક્રેન યુદ્ધનો વિરામ આવે તેવા પણ પ્રયાસો કરવામાં આવશે. આ સાથે જ ડોનાલ્ડ ટ્રમ્પે જે વાયદાઓ કર્યા હતા, ઇઝરાયલ હમાસ વચ્ચે જે યુદ્ધ અટક્યું છે, યુદ્ધ વિરામ છે, તેને અમેરિકાની ઐતિહાસિક જીત પણ ડોનાલ્ડ ટ્રમ્પે ગણાવી હતી. મહત્વનું છે કે ડોનાલ્ડ ટ્રમ્પની આ જીત ખૂબ મહત્વની માનવામાં આવી રહી છે અને અમેરિકન્સ માટે આ જીત બાદ હવે અમેરિકન્સ માટે સારા નિર્ણયો કરવામાં આવશે, અમેરિકન્સના ફાયદામાં યોજનાઓ લાગુ કરવામાં આવશે તેવા પણ દાવાઓ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવ્યા હતા. મહાસત્તાના મહાનાયકની શપથવિધિ સમારોહ યોજાઈ રહ્યો છે અને તેમાં અનેક દેશના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહેવાના છે. મહાનાયકની શપથવિધિ પહેલા જ અનેક દેશના પ્રતિનિધિઓ છે, મોટા નેતાઓ છે, તેઓ અમેરિકા પહોંચી ગયા છે, જ્યાં વ્હાઇટ હાઉસમાં શપથવિધિ યોજાવાની છે. અને વિક્ટર ઓર્બાન, વિશ્વના કયા દેશને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે? વિક્ટર ઓર્બાનમાં જેમાં પ્રધાનમંત્રીને આમંત્રણ આપવામાં આવ્યું છે. જેવિયર મિલીમાંથી પણ રાષ્ટ્રપતિને પાઠવવામાં આવ્યું છે આમંત્રણ. આર્જેન્ટિના દેશના રાષ્ટ્રપતિ આવવાના છે. મહત્વનું છે કે કયા કયા મોટી હસ્તીઓ ડોનાલ્ડ ટ્રમ્પની શપથવિધિમાં હાજર રહેશે. જોર્જિયા મેલોનીને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ઇટાલીના પ્રધાનમંત્રી છે જોર્જિયા મેલોની, જેઓ ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં ઉપસ્થિત રહેવાના છે. આ સાથે કીર સ્ટારમર, જે બ્રિટનના વડાપ્રધાન છે, હાલમાં જ નવા ચૂંટાયેલા વડાપ્રધાન છે કીર સ્ટારમર, જેઓ ડોનાલ્ડ ટ્રમ્પની શપથવિધિ માટે વિશેષ ઉપસ્થિત રહેવાના છે. આ સાથે જ એમેન્યુઅલ મેક્રોન, જે ફ્રાન્સના રાષ્ટ્રપતિ છે, ફ્રાન્સના રાષ્ટ્રપતિને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે અને એમેન્યુઅલ મેક્રોન પણ ડોનાલ્ડ ટ્રમ્પની શપથવિધિ સમારોહમાં ઉપસ્થિત રહેવાના છે. શી જિનપિંગ, ચાઇનાના રાષ્ટ્રપતિ છે શી જિનપિંગ, જેઓ ઉપસ્થિત રહેવાના છે. પરંતુ અમેરિકા અને ચાઇનાના સંબંધો વિશે પણ અનેક ચર્ચાઓ, તર્ક વિતર્ક શરૂ થઈ ચૂક્યા છે. આ તરફ એસ જયશંકર ભારતનું પ્રતિનિધિત્વ કરવાના છે. ભારતના વિદેશ મંત્રી છે એસ જયશંકર, જો અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની શપથવિધિ દરમિયાન ભારતનું પ્રતિનિધિત્વ કરશે.
આ સાથે જ ઉદ્યોગપતિઓની વાત કરવામાં આવે, ઉદ્યોગ જગતની હસ્તીઓ, તો ભારતમાંથી મુકેશ અંબાણીને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. રિલાયન્સના ચેરમેન છે મુકેશ અંબાણી, નીતા અંબાણી જવાના છે. મુકેશ અંબાણીની સાથે નીતા અંબાણી પણ ડોનાલ્ડ ટ્રમ્પની શપથવિધિમાં વિશેષ રૂપે હાજરી આપવાના છે. અને ખૂબ મોટી વાત કહી શકાય કે જ્યારે વિશ્વની સૌથી મોટી મહાસત્તા અને તેના મહાનાયકની શપથવિધિ યોજાઈ રહી હોય ત્યારે આ તમામ જે ઉદ્યોગપતિઓ છે, મોટા નેતાઓ ઉપસ્થિત રહેવાના છે. એલાન મસ્ક, જે સ્પેસ એક્સના ફાઉન્ડર છે, એલાન મસ્ક તો ઉપસ્થિત રહેવાના છે. જેફ બેઝોસ, અમેઝોનના ફાઉન્ડર પણ ડોનાલ્ડ ટ્રમ્પની શપથવિધિમાં ઉપસ્થિત રહેવાના છે. એલોન મસ્ક છે તે ડોનાલ્ડ ટ્રમ્પના ખૂબ નજીકના માનવામાં આવે છે. તેમના વિશેષ સલાહકાર તરીકે પણ ડોનાલ્ડ ટ્રમ્પની કેબિનેટમાં હોય તો નવાઈ નહીં તેવી ચર્ચા પણ થતી હતી. ફેસબુક મેટાના ઓનર ફાઉન્ડર માર્ક ઝકરબર્ગ ઉપસ્થિત રહેશે. માર્ક ઝુકરબર્ગ ફેસબુકના ફાઉન્ડર હતા, તેઓ તો ઉપસ્થિત રહેવાના છે. આ સાથે અન્ય મોટા ઉદ્યોગ જગતના જે હસ્તીઓ, જાણીતી હસ્તીઓ છે, જાણીતા ચહેરા છે, તેઓ પણ ઉપસ્થિત રહેવાના છે. એપલમાંથી ટીમ કુક ઉપસ્થિત રહેવાના છે ડોનાલ્ડ ટ્રમ્પની શપથવિધિમાં. અને આ તમામ જે ઉદ્યોગપતિઓ શપથવિધિમાં ઉપસ્થિત રહેવાના છે, આગામી સમયમાં કોઈ સારા કરાર થાય, કોઈ સારી ડીલ થાય તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. ઓપન એઆઈના સેમ અલ્ટમેન પણ ડોનાલ્ડ ટ્રમ્પની શપથવિધિમાં વિશેષ રૂપે હાજર રહેવાના છે. શાઓ જી ચ્યુ ટિકટોકથી છે, જેઓ ડોનાલ્ડ ટ્રમ્પની શપથવિધિમાં ઉપસ્થિત રહેવાના છે. ડોનાલ્ડ ટ્રમ્પે અગાઉ એક નિવેદન પણ આપ્યું હતું કે મને પર્સનલી ટિકટોક ગમે છે તેવું ડોનાલ્ડ ટ્રમ્પ બોલ્યા છે. મુકેશ અંબાણી, નીતા અંબાણી પણ ઉપસ્થિત રહેવાના છે. અને આ મહાસત્તાના મહાનાયકની શપથવિધિની જે તૈયારીઓ છે, ધ કેપિટોલના મધ્યસ્થ ખંડમાં શપથ ગ્રહણ યોજાવાનું છે. મોટી હસ્તીઓ છે જો ડોનાલ્ડ ટ્રમ્પની શપથવિધિમાં અહીં વ્હાઇટ હાઉસમાં ઉપસ્થિત રહેશે. અને આ વખતે અમેરિકામાં એટલી બધી ઠંડી છે કે ઇતિહાસમાં 40 વર્ષમાં બીજી વાર એવું બનશે કે ઠંડીના કારણે આજે શપથ ગ્રહણ સમારોહ છે તે ખુલ્લામાં નહીં યોજાય, પરંતુ અંદર મધ્યસ્થ હોલમાં યોજાવાનો છે. એમેઝોનમાંથી જેફ બેઝોસ પણ એમાં ઉપસ્થિત રહેશે. મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય, માર્ક ઝકરબર્ગ હોય, એલોન મસ્ક હોય, તમામ ઉપસ્થિત રહેવાના છે. હવે પાવર ટ્રાન્સફરની વાત કરીએ તો કઈ કઈ પદ્ધતિ છે? ભારતમાં જેમ પ્રધાનમંત્રી કેબિનેટ મંત્રીઓની સાથે શપથ લે છે, એવી રીતે અમેરિકાની થોડી પદ્ધતિ અલગ છે. અમેરિકામાં મંત્રીઓ ઓફિસમાં શપથ લે છે. પહેલા તો અમેરિકામાં રાષ્ટ્રપતિ પદના શપથ લેવામાં આવે છે, ત્યારબાદ મંત્રીઓ ઓફિસમાં શપથ લે છે. ભારતમાં મંત્રી બનવા માટે સંસદ સભ્ય હોવું જરૂરી છે. લોકસભામાં જે ચૂંટાઈને આવે છે તેઓ જ મંત્રી બને છે, તેમને કેબિનેટમાં સ્થાન મળે છે. સંસદ સભ્ય બનવું જરૂરી છે. જ્યારે કે અમેરિકામાં સેનેટની મંજૂરી જરૂરી છે. અમેરિકામાં કોઈ પણ મંત્રી હશે, પ્રધાનમંડળ હશે, કેબિનેટ મંત્રી હોય તો સેનેટની મંજૂરી જરૂરી છે. સેનેટ એક એવી ટીમ હોય છે સેનેટ સભ્યોની જે મંજૂરી આપે છે. ભારતમાં જેમ લોકસભા ચૂંટણી યોજાય છે, લોકસભાના કુલ સદસ્યોમાંથી 15% જેટલા મંત્રીઓ ચૂંટાઈને આવતા હોય છે. અમેરિકામાં એવું નથી હોતું. આ સાથે અમેરિકામાં ટ્રમ્પ કાર્ડ ચાલી ગયું છે. અમેરિકા યુક્રેન યુદ્ધને શાંત કરવાનું ટ્રમ્પે વચન આપ્યું હતું. રશિયા યુક્રેન યુદ્ધનું જે શાંત કરવાનું વચન ટ્રમ્પે આપ્યું હતું એ ચાલી ગયું છે, ટ્રમ્પનો જાદુ. અહીં બીજી તરફ આતંકી સંગઠન આઈએસઆઈએસ નો પણ ખાત્મો બોલાવ્યો હતો ડોનાલ્ડ ટ્રમ્પે.
આ તમામ મુદ્દાઓ ડોનાલ્ડ ટ્રમ્પે ચૂંટણી વચનો સમયે આપ્યા હતા. અમેરિકા ફર્સ્ટને પ્રાથમિકતા આપે છે ડોનાલ્ડ ટ્રમ્પ અને ચૂંટણીમાં વારંવાર ડોનાલ્ડ ટ્રમ્પ એવું કહેતા રહ્યા છે કે હું અમેરિકાને ફર્સ્ટ રાખીશ, અમેરિકન્સને ફર્સ્ટ પ્રાયોરિટી આપીશ. ગેરકાયદે ઘૂસણખોરીને લઈને પણ તેમણે વાત કરી હતી. ગેરકાયદે ઘૂસણખોરી છે તે બંધ થશે તેવી પણ ખાતરી ડોનાલ્ડ ટ્રમ્પે આપી હતી અને આ કાર્ડ પણ ચાલ્યું છે. અમેરિકાની સરહદોને સુરક્ષિત બનાવીશું જેથી કોઈ પણ આતંકવાદી ઘૂસી ન શકે, ગેરકાયદે ઘૂસણખોરી થઈ ન શકે અમેરિકામાં, તેની પણ ખાતરી ડોનાલ્ડ ટ્રમ્પે આપી હતી અને મતદારોને આપેલા વચનો પૂરા કરવાની પણ ગેરંટી ડોનાલ્ડ ટ્રમ્પે આપી હતી. એટલે ડોનાલ્ડ ટ્રમ્પે આ તમામ જે વચનો આપ્યા હતા એ ટ્રમ્પ કાર્ડ અહીં ચાલી ચૂક્યું છે. મોંઘવારી પર અંકુશ લાવવાની પણ ગેરંટી ડોનાલ્ડ ટ્રમ્પે આપી હતી અને ટ્રમ્પ યુગથી હવે ભારતને શું ફાયદો તેના વિશે પણ વાત કરવી છે. ચીની ઉત્પાદનો પર વધુ ટેક્સથી ભારતની નિકાસને લાભ મળશે, કારણ કે અત્યાર સુધી બધાને ખબર છે કે ટ્રમ્પ કોઈ ચીન તરફી નથી અને ન કે ચીન વિરોધી છે એવું કહી શકાય. પરંતુ હા, હવે ભારતને ફાયદો એ રીતે થશે, એરપોર્ટ, સૌર ઉર્જાના જે ઉપકરણો છે, ભારતની ઓઇલ અને ગેસ વિતરણ કંપનીઓ છે તેમને ફાયદો થાય તેવી આશા સેવાઈ રહી છે. ભારતમાંથી આ બધી જ નિકાસ હવે વધશે, કારણ કે અમેરિકા ચીનમાં ડ્યુટી વધારવા જઈ રહ્યું છે તેવા પણ ક્યાંક ને ક્યાંક અંદરખાને અહેવાલો મળ્યા હતા. ડિફેન્સ અને મેન્યુફેક્ચરિંગ સેક્ટરની કંપનીઓમાં તેજી આવી શકે છે અને આ સાથે જ્યારે આજે ડોનાલ્ડ ટ્રમ્પનો શપથ ગ્રહણ સમારોહ છે ત્યારે ભારતીય શેરબજારમાં પણ તેજી જોવા મળી રહી છે. વિશ્વમાં તણાવ ઘટી અને સપ્લાય ચેઇન સુધરે તો વેપારમાં પણ વધારો થાય. વિશ્વ યુદ્ધ જે થઈ રહ્યું છે તેના કારણે ઓઇલ સેક્ટર હોય, પેટ્રોલિયમ સેક્ટર હોય, તે તણાવની સ્થિતિ છે. ડોનાલ્ડ ટ્રમ્પના આવવાથી ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું હતું કે યુદ્ધનો અંત લાવવામાં આવશે, જેથી તણાવ ઘટશે તો વૃદ્ધિ આવશે, ઔદ્યોગિક સેક્ટરમાં વૃદ્ધિ આવશે, કોર્પોરેટ ટેક્સમાં ઘટાડો થાય તો ઉદ્યોગપતિઓને અનુકૂળ માહોલ બનશે અને ઉદ્યોગપતિઓને અનુકૂળ માહોલ બને તો પછી વધુ ને વધુ રોકાણ થાય, વધુ ને વધુ ઇન્ડસ્ટ્રીઝ આવે, રોજગારી પણ ઊભી થાય. ડોનાલ્ડ ટ્રમ્પની હવે રાજકીય સફર પણ આપને જણાવી દઈએ. જ્યારે આજે તેઓ શપથ લઈ રહ્યા છે, મહત્વનું એ જાણવું પણ છે કે તેમની રાજકીય સફર કેવી રહી છે. વર્ષ જ્યારે તેમણે રાજકારણની શરૂઆત કરી, વર્ષ 2015થી રિપબ્લિકન પાર્ટીના તે ઉમેદવાર બન્યા છે. એ પહેલા તેઓ તેમની કોલેજ પોલિટિક્સમાં સક્રિય હતા. પછી વર્ષ 2016માં રાષ્ટ્રપતિની ચૂંટણીમાં હિલારી ક્લિન્ટનને તેમણે હરાવ્યા હતા અને વર્ષ 2016માં તેઓ અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા હતા. વર્ષ 2022માં કાર્યકાળ પૂર્ણ થતો હતો એટલે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં તેઓ બીજી વાર ઉભા તો રહ્યા, પરંતુ બીજી વખત તેઓ જો બાઇડનની સામે હાર્યા હતા. વર્ષ 2024માં ચૂંટણી યોજાઈ. અંતમાં નવેમ્બર મહિનામાં જ્યાં રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ફરી એકવાર ડોનાલ્ડ ટ્રમ્પનો વિજય થયો અને ડોનાલ્ડ ટ્રમ્પે કમલા હેરિસને હરાવ્યા અને ડોનાલ્ડ ટ્રમ્પનો વિજય થયો. ધી કેપિટોલના મધ્યસ્થ ખંડમાં હવે ડોનાલ્ડ ટ્રમ્પનો શપથ ગ્રહણ સમારોહ યોજાવા જઈ રહ્યો છે. જે દ્રશ્યો પણ નીચે આપણે દેખાડી રહ્યા છે, બપોરે 12 કલાકે ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ તરીકે શપથ લેવાના છે. પરંતુ ભારત અને અમેરિકાના ટાઈમિંગમાં ઘણો ફરક છે, એટલા માટે ભારતના ટાઈમ જ્યારે અલગ હશે ત્યારે અમેરિકાના ટાઈમ અલગ હશે. અમેરિકાના 12 કલાક એટલે ભારતના અલગ સમયમાં ડોનાલ્ડ ટ્રમ્પ શપથ લેવાના છે એવું આપણે અહીં કહી શકીએ છીએ. ચીફ જસ્ટિસની સાથે સાથે મહાસત્તાના મહાનાયકની શપથવિધિમાં ભારતીય સમય મુજબ રાત્રે 10:30 કલાકે ડોનાલ્ડ ટ્રમ્પ શપથ લેવાના છે. એટલે ઇન્ડિયન ટાઈમ પ્રમાણે આપણે જોવા જઈએ તો આજે રાત્રે 10:30 વાગે ડોનાલ્ડ ટ્રમ્પ શપથ ગ્રહણ કરશે. 40 વર્ષમાં બીજી વાર એવું બની રહ્યું છે કે જ્યારે અતિશય ઠંડી છે અમેરિકામાં અને ઠંડીના કારણે શપથ ગ્રહણ સમારોહ ખુલ્લામાં નહીં યોજાય. શપથ ગ્રહણ સમારોહમાં વિશ્વભરની મોટી હસ્તીઓ હાજર રહેવાની છે. અગાઉ આપને નામ જણાવ્યા, ઉદ્યોગપતિઓ હોય, વિશ્વભરના મોટા નેતાઓ હોય, તમામ હાજર રહેવાના છે ડોનાલ્ડ ટ્રમ્પની શપથવિધિમાં. અને અત્યારે શપથવિધિને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ પદના શપથ ગ્રહણ પહેલા ડોનાલ્ડ ટ્રમ્પે વિજય રેલીને સંબોધી હતી. મેક અમેરિકા ગ્રેટ અગેનના નારા સાથે ડોનાલ્ડ ટ્રમ્પે અનેક મુદ્દાઓ પર ખુલીને વાત કરી. ટ્રમ્પે કહ્યું કે હું ત્રીજું વિશ્વયુદ્ધ નહીં થવા દઉં. આ સાથે રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ બંધ કરાવી દઈશ, મધ્ય પૂર્વમાં અરાજકતા નહીં ફેલાવા દઉં. આ તમામ મોટી વાતો છે જે ડોનાલ્ડ ટ્રમ્પે તેમના સંબોધન દરમિયાન કહી. અને ડોનાલ્ડ ટ્રમ્પે ઇઝરાયલ હમાસ વચ્ચે યુદ્ધ વિરામને અમેરિકાની ઐતિહાસિક જીત પણ ગણાવી છે. તો ચીન મુદ્દે ફરીથી બેબાકપણે ડોનાલ્ડ ટ્રમ્પ બોલ્યા, કહ્યું કે આપણે ચીનને બિઝનેસ નહીં આપીએ, ઘણી નોકરીઓ બચાવવાની છે. આ ઉપરાંત ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે અમેરિકાને ફરીથી મહાન બનાવીશું અને અમેરિકી તાકાત અને ગૌરવની શરૂઆત કરીશું. ચૂંટણીમાં થયેલી જીતને અમેરિકાના ઇતિહાસનું સૌથી મોટું રાજનીતિક આંદોલન ડોનાલ્ડ ટ્રમ્પે ગણાવ્યું.
And very soon we'll begin the largest deportation operation in American history, larger and even larger than President Dwight Eisenhower, who has the record right now. And we're going to end the Biden war on American energy and unleash our energy resources to quickly defeat inflation and achieve the lowest cost of energy and electricity on earth. And we're going to be using our emergency powers to allow countries and entrepreneurs and people with a lot of money build big plants, AI plants. We need double the energy that we already have, and it's going to end up being more than that. And we're going to slash the regulations, environmental regulations that are really put in there in order to stop progress in this country. We will create the new Department of Government Efficiency, headed by a gentleman named Elon Musk, who's here someplace. I don't know where the hell he is. He's here someplace.
Come here, Elon. Did you see his rocket yesterday? It was captured. Ah, and X is with him. X. Come on, Elon, say a couple of words.
Okay. Thank you, Mr. President. Sorry, <laughs> little X just followed me on the stage here. He's a very enthusiastic supporter, as you can see. Woo! Yeah. <laughs>